જય માતાજી. આજે જણાવવાનો આનંદ થાય છે કે વિરાટ શહેરમાં ચારબેલા મેલડીમાના ભવ્ય મંદિરમાં તારીખ સત્તર એક બે હજાર પચીસના દિવસે ટુરલાના સપરિવાર મળીને ચારબેલા મેલડીમાના મંદિરમાં ધવજ અર્પણ કરી રહ્યા છે, પિત્તળની ધવજ. તો
ઉપર તમે માતા મેલડી માની ધજા
હા, એ ધવાજ માને ધવજ પિત્તળની ઉપર અર્પણ કરી રહ્યા છે ઘુમટના ઉપર જરા. તો બધાને સમાજ સહપરિવારને ભાવભર્યું આમંત્રણ છે અને ટુરલાના ભાઈઓના તરફથી બધાને મોટામાં મોટું આમંત્રણ છે. બોલો ચારો બેલા મેલી માની
જય.
આનંદ થાય છે કે વિરાટ શહેરમાં ચારો બેલા મેલી માના ભંડારામાં બેચરભાઈ ગગાભાઈ વાઘેલા ગામ કોટના એમના સહપરિવારના તરફથી ચારાબેલા મેલીમાના ભંડારામાં આઠ હજાર ને સો રૂપિયા ભંડારામાં યોગદાન આપેલું છે. તો એમને ખૂબ ખૂબ અભિનંદન અને મોટી મોટી બધાઈ આપીએ છીએ. અને ચારાબેલા મેલડીમાના મંદિરે જરા સોળ હજાર રૂપિયાના માના પગથિયા અને ચારાબેલા મેલડી માના નો સંગાટ અને એક પિત્તળનો થાલ બે હજાર રૂપિયાનો, ટોટલ રકમ ચારાબેલા મેલડીમાના મંદિરે સોળ હજાર રૂપિયા, છવ્વીસ હજાર રૂપિયો આવી ગઈ છે. તો એમના સહપરિવારના તરફથી ખૂબ ખૂબ અભિનંદન કરીએ છીએ અને માના આશીર્વાદ સદાય એમના પરિવારના સાથે રહે એવી આજે વિરાટ ગામના ભાઈઓ પ્રાર્થના કરીએ છીએ.
બોલો મેલડી માતની.
જય માતાજી. આજે જણાવવાનો આનંદ થાય છે કે વિરાટ શહેરમાં ચારાબેલા મેલડીમાના ભવ્ય મંદિરમાં અને આપણી શ્રી ગુરુ સમાજ દેવી પૂજકના તમામ ભાઈઓ અને બહેનોની વિરાટ ગામના સર્વ બહેનોના તરફથી કોટી કોટી વંદન કરીએ છીએ. અને ચારાબેલા મેલડીમાના મંદિરમાં તેર હજાર ને પાંચસો રૂપિયાનું ચાંદીનું મુગટ અર્પણ કરેલું છે અને કુંવાસીના તરફથી માની ટીકલી એ બી અર્પણ કરેલી છે. અને આજે ચારાબેલા મેલડી માના મંદિરમાં માનો જે સંસાર આપની વિરાટની બહેનોના તરફથી કપડા જે અર્પણ કર્યા છે ચારાબેલા મેલડી માના મંદિરમાં, અને બધાની બહેનોને ખૂબ ખૂબ અભિનંદન અને માના આશીર્વાદ સદાય એમના પરિવારના સાથે રહે એવી આજે પ્રાર્થના કરીએ છીએ.
બોલો મેલડી માની. બોલો મેલડી માની.
જય માતાજી. આજે વિરાર શહેરમાં ચારબેલા મેલડીમાના ભવ્ય મંદિરમાં અને ચારબેલા મેલડીમાના ભંડારામાં ગામ પેસરાલના સહદેવભાઈ પરતીભાઈ પરમાર એમના સહપરિવાર મળીને એક ડબ્બો તેલ ચારબેલા મેલડીમાના ભંડારામાં અને ચાલીસ કિલો ચાલીસ કિલો સાકર ચારબેલા મેલડીમાના ભંડારામાં યોગદાન આપ્યું છે. ટોટલ રકમ એક ડબ્બા તેલની બે હજાર રૂપિયો અને ચાલીસ કિલો સાકરના સોળસો રૂપિયા, ટોટલ છત્રીસો રૂપિયા ચારબેલા મેલડીમાના ભંડારામાં યોગદાન આપેલું છે. તો એમને ખૂબ ખૂબ અભિનંદન અને સદાય માતાજીના આશીર્વાદ એમના પરિવારના સાથે રહે એવી વિરારના ગામના સર્વ ભાઈઓ પ્રાર્થના કરીએ છીએ.
બોલો મેલડી માની.
એ કાકા સીઓ ને શું કહેતા હતો? આપની શ્રી ગુરુ સમાજ દેવી પૂજકના તમામ ભાઈઓ અને બહેનોને વિરાર ગામના તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. આજે વિરાર ગામમાં ચારબેલા મેલડીમાનું જે દરવાજો અર્પણ કરી રહ્યા છે ગામ સામજીના મેવાભાઈ ધર્માભાઈના સહપરિવારના તરફથી એમના ત્રણ દીકરા મળીને કાનજીભાઈ મેવાભાઈ પરમાર ગામ સામજીના, અશોકભાઈ મેવાભાઈ પરમાર ગામ સામજીના અને અમારા દિનેશભાઈ મેવાભાઈ પરમાર ગામ સામજીના. પહેલું એમનું યોગદાન છે દરવાજાનું જરા, અને ચાર યોગદાન એમની મા મેલડી માને અર્પણ કરેલું છે. પહેલું આવેલું છે અને ત્રણ વસ્તુ માની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે ત્રણ વસ્તુ અર્પણ કરશે જરા. બોલો ચાલે પહેલા મેલડી માને. આપને શ્રી વીરુ સમાજ દેવી પૂજકના તમામ ભાઈઓ અને બહેનોની વિરાર ગામના તરફથી કોટી કોટી વંદન કરીએ છીએ. આજે વિરાર શહેરમાં ચારબેલા મેલડીમાના ભંડારામાં જગસીભાઈ જગસીભાઈ ધુળાભાઈ વાઘેલા ગામ ફોજેના એમના તરફથી એકવીસો રૂપિયા મા મેલડીમાના ભંડારામાં યોગદાન આપેલું છે. તો એમના સહપરિવારના તરફથી વિરાર ગામના તરફથી કોટી કોટી વંદન કરીએ
બોલો મેલડી માની.
છીએ. આપને શ્રી વીરુ સમાજ દેવી પૂજકના તમામ ભાઈઓ અને બહેનોની વિરાર ગામના તરફથી ખૂબ ખૂબ બધાઈ આપીએ છીએ. આજે વિરાર શહેરમાં ચારબેલા મેલડીમાના ભંડારામાં બોઈસરના સહપરિવારના તરફથી અઢાર હજાર રૂપિયો
અરે તમે બોલો ને.
અઢાર હજાર રૂપિયો મા મેલડીમાના ભંડારામાં યોગદાન આપી રહ્યા છે. તો વિરારના સહપરિવારના તરફથી એમને કોટી કોટી વંદન કરીએ છીએ.
બોલો મેલડી માની, મેલડી માની.
જય માતાજી. આજે જણાવવાનો આનંદ થાય છે કે વિરાર શહેરમાં ચારબેલા મેલડીમાના ભવ્ય મંદિરમાં ધર્માજી ગલાલજી ચૌહાણ પરિવારના તરફથી ગામ સોરડાના મા મા માતાજીનું મંદિર અર્પણ કરેલું છે અને ચારબેલા મેલડીમાના ભંડારામાં અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા ચારબેલા મેલડીમાના ભંડારામાં અર્પણ કરેલા છે. વિરારના સહપરિવારના તરફથી એમને મોટી મોટી બધાઈ આપીએ છીએ. જરા બોલો ચારબેલા મેલડીમાની. જય માતાજી. આપણે શ્રી વીરુ સમાજ દેવી પૂજકના તમામ ભાઈઓ અને બહેનોને વિરાર ગામના તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. આજે નાલા સોપારાના રાજા મેલડીમાના તરફથી ચારબેલા મેલડીમાના ભંડારામાં એકાવન હજાર રૂપિયા યોગદાન આપી રહ્યા છે અને બાવન હજારનો સોનાનો હાર તારીખ ચૌદ તારીખ ચૌદ એક બે હજાર પચીસના દિવસે માને પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે સોનાનો હાર માને અર્પણ કરશે.
બે હજાર ચોવીસમાં, બે હજાર પચીસમાં.
જરા બોલો ચારબેલા મેલડી માની.
કમ્પ્લીટ પરફેક્ટ હે.
આપણે શ્રી વીરુ સમાજ દેવી પૂજકના તમામ ભાઈઓ અને બહેનોની વિરાર ગામના તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. ગામ ઢેઢાના સહપરિવારના તરફથી ચારબેલા મેલડીમાના મંદિરે જરા બે દીવા અર્પણ કર્યા છે, એક દીપોનું અને એક ઘંટી. અને ઢેઢાના સહપરિવારને કોટી કોટી વંદન કરીએ છીએ અને ચારબેલા મેલડીમાના આશીર્વાદ હંમેશા સદાય એમના એમના પરિવારના સાથે રહે એવી આજે વિરાર ગામના સર્વ ભાઈઓ એક થઈને એક માલાના મણકા બનીને માના પાસે પ્રાર્થના કરીએ છીએ. જય માતાજી. આજે જણાવવાનો આનંદ થાય છે કે વિરાર શહેરમાં ચારબેલા મેલડીમાના ભંડારામાં સુરેશભાઈ નાગરભાઈ વાઘેલા ગામ સોડા ઓડાના એમના તરફથી માના ભંડારામાં પાંચ હજાર એકસો ને એક રૂપિયો ચારબેલા મેલડીમાના ભંડારામાં યોગદાન આપેલું છે. તો વિરારના સર્વ ભાઈઓના તરફથી એમની મોટી મોટી બધાઈ.
બોલો મેલડી માની.
બસ.
બોલો મેલડી માની.
અમે તમારે ફિફ્ટી ફિફ્ટી કરી નાખશું. ફિફ્ટી.
આજે જણાવવાનો આનંદ થાય છે કે વિરાર શહેરમાં ચારબેલા મેલડીમાનું ભવ્ય મંદિર જે બન્યું છે તો ચારબેલા ભાઈઓનું યોગદાન છે બન્યું છે. સમસ્ત પરિવારને વિરારના સર્વ ભાઈઓની પૂરેપૂરી વંદન કરીએ છીએ અને આપણા જે માહિમ ધરાવીના ભાઈઓ, બહેનો અને માતા વડીલો અને નોજવાન છોકરાઓના સાથે મા મેલડી માના આશીર્વાદ હંમેશા રહે એવી આજે વિરાર ગામના સર્વ ભાઈઓ પ્રાર્થના કરીએ છીએ. અને જલ્દ થી જલ્દ આપણા માહિમના અંદરથી મા મેલડી માનું ભવ્ય મંદિર બને. જણાવવાનો આનંદ થાય છે કે વિરાર શહેરમાં ચારે બેલા મેલડી માના ભવ્ય મંદિરમાં વેડુ સમાજ ગ્રુપ, બે ફિકર ગ્રુપ એમના તરફથી કેટલા છે? સોળ હજાર એકસો ને એકાવન રૂપિયા ચારાબેલા મેલડીમાના ભંડારામાં યોગદાન આપી રહ્યા છે. તો બે ફિકર ગ્રુપના સર્વ ભાઈઓને વિરાર ગામના તરફથી ખૂબ ખૂબ અભિનંદન કરીએ છીએ જરા.
હવે તમે બોલો.
બોલ.
આપણા સર્વ ગ્રુપને એમ કે
જય માતાજી મિત્રો, આજે વિરાર ગામમાં બનતા મેલડીમાના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે શ્રી વેડુ સમાજ યુવા ગ્રુપ બે ફિકરે બોયઝ તરફથી સોળ હજાર એકસો એકાવન રૂપિયાનું યોગદાન આપેલ છે. તો માં મેલડી ગ્રુપના બધા ભાઈઓને સુખી રાખે અને એમને સુખી રાખે.
વિરાર શહેરમાં ચારા બેલા મેલડીમાનું ભવ્ય મંદિર તારીખ સોળ એક બે હજાર પચીસના દિવસે માને શોભાયાત્રા, તારીખ સત્તર એક બે હજાર પચીસના દિવસે માને પ્રાણ પ્રતિષ્ઠા અને મોટો ભંડારો રાખ્યો છે. તો વિરાર ગામના તરફથી માહિમના સર્વ ભાઈઓ અને બહેનોની ભાવભર્યું આમંત્રણ છે કે વિરાર શહેરમાં ચારા બેલા મેલડી માના ભંડારામાં એક લાખ ને પચીસ હજાર રૂપિયો માના ભંડારામાં અર્પણ કરી રહ્યા છે. અને મહિલાના મહિલા મંડળના તરફથી બાવીસ હજાર રૂપિયો ચારા બેલા મેલડી માના ભંડારામાં યોગદાન આપેલું છે. અને ચાલીસ હજારનું માનું
માતાનો બોર્ડ.
ચાંદીનો બોર્ડ માને અર્પણ કરી રહ્યા છે. તો ધારાવીના સહપરિવારને વિરાર ગામના તરફથી ખૂબ ખૂબ અભિનંદન. જય માતાજી. આજે જણાવવાનો આનંદ થાય છે કે વિરાર શહેરમાં ચારાબેલા મેલડીમાના ભવ્ય મંદિરમાં ગામ સાંભીના મેવાભાઈ ધર્માભાઈના સહપરિવાર મળીને કાનજીભાઈ મેવાભાઈ પરમાર, અશોકભાઈ મેવાભાઈ પરમાર અને દિનેશભાઈ મેવાભાઈ પરમાર એમના સહપરિવારના તરફથી ચારાબેલા મેલડીમાના ભંડારામાં અગિયાર કિલો દેશી ઘી, એકાવન કિલો સાકર, એક ડબ્બો તેલ અને એકસો એક કિલો ચોખા અને એકાવન કિલો દાળ ચારાબેલા મેલડીમાના ભંડારામાં યોગદાન આપી રહ્યા છે. તો એમને સહપરિવારના તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને મોટી મોટી બધાઈ આપીએ છીએ. અને ચારાબેલા મેલડીમાના મંદિરમાં એક સ્ટીલનો દરવાજો અને એક ઘંટો અને ધર્મની ધજા જે કલશ અને એક દીવો આ ચારા બેલા મેલડી માને અર્પણ કરી રહ્યા છે. તો વિરાટ ગામના તરફથી એમને મોટી મોટી બધાઈ આપીએ છીએ અને ટોટલ રકમ ચારા બેલા મેલડી માના ભંડારામાં પચીસ હજાર રૂપિયો અર્પણ કર્યા છે અને પંચાવન હજાર રૂપિયો ચાર વસ્તુ જે અર્પણ કરેલી છે અને ટોટલ રકમ એંસી હજાર રૂપિયાની ચારા બેલા મેલડી માના મંદિરે આવી ગઈ છે. તો એમના સહપરિવારના તરફથી મોટી મોટી બધાઈ આપીએ છીએ અને ચારા બેલા મેલડીમાના આશીર્વાદ હંમેશા એમના એમના પરિવારના સાથે રહે એવી અમે પ્રાર્થના કરીએ છીએ.
બોલો મેલડી માની. સ્ટાર્ટ.
જય માતાજી. આજે જણાવવાનો આનંદ થાય છે કે વિરાર શહેરમાં ચારાબેલા મેલડીમાના ભવ્ય મંદિરમાં અને આપણી શ્રી વેડુ સમાજ દેવી પૂજકના તમામ ભાઈઓ અને બહેનોની વિરાર ગામના તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. ગામ રાના અશોકભાઈ રૂપાભાઈ પરમાર એમના સહપરિવારના તરફથી અગિયાર હજાર રૂપિયો ચારાબેલા મેલડીમાના ભંડારામાં યોગદાન આપી રહ્યા છે. તો એમને વિરાર ગામના તરફથી ખૂબ ખૂબ અભિનંદન કરીએ છીએ અને માના આશીર્વાદ સદાહી એમના પરિવારના સાથે રહે એવી આજે વિરાર ગામના ભાઈઓ પ્રાર્થના કરીએ છીએ.
બોલો મારા બોલો મેલડી માની.
જય માતાજી. આજે જણાવવાનો આનંદ થાય છે કે વિરાર શહેરમાં ચારાબેલા મેલડીમાના ભવ્ય મંદિરમાં દ્વારકાધીશના ગ્રુપના તરફથી ચારાબેલા મેલડીમાના ભંડારામાં વીસ હજાર રૂપિયો મંદિરમાં અર્પણ કરી રહ્યા છે. તો એમને ખૂબ ખૂબ અભિનંદન અને મોટી મોટી બધાઈ આપીએ છીએ. આવી રીતે સાથ સહયોગ જે કંધા પર કંધો મિલાવીને આપણા સમાજના સર્વ ભાઈઓ હોલીને મનાવીએ છીએ, તો એમને બધાને ખૂબ ખૂબ અભિનંદન કરીએ છીએ. ત્યારે વીસ હજાર રૂપિયો ચારાબેલા મેલડીમાના ભંડારામાં યોગદાન આપ્યું છે દ્વારકાધીશના ગ્રુપના તરફ. બોલો ચારાબેલા મેલડીમાની.
સ્ટાર્ટ.
જય માતાજી. અત્યારે દ્વારકાધીશ તરફથી આજે મેલડી માને ભવ્ય મંદિરના અંદર જે ભંડારામાં યોગદાન કર્યું છે, એવી રીતે જ દ્વારકાધીશના ગ્રુપવાળાને એક અપીલ છે વેડુ સમાજ તરફથી કે આવી રીતે જ સોળ અત્તરમાં તમે આવો તો અમને પૂરો પૂરો સહયોગ જોઈએ છે તમારો, અને હળી મળીને આપણે બધાને આ કામ પાર પાડવાનું છે. તમારે ભાવભર્યું આમંત્રણ છે સેવામાં, હરેક બહેને જે પણ સેવામાં લાભ લેવો તો લઈ શકે છે. બોલો મેલડી માની.
બીજેપી તરફથી હો ભાઈ. હા, બીજેપી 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 તરફથી તમારા કશું નહીં.
જય માતા જય માતાજી. આજે જણાવવાનો આનંદ થાય છે કે વિરાર શહેરમાં ચારબેલા મેલીમાના ભવ્ય મંદિરમાં અને આપણી શ્રી વીરુ સમાજ દેવી પૂજકના તમામ ભાઈઓ અને બહેનોની વિરાર ગામના તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. આજે હાકરબેન ચૌહાણ કાર્યકર્તા બીજેપીની એમના તરફથી ચારબેલા મેલડીમાના મંદિરમાં વીસ કિલો શીરો અર્પણ કરી રહ્યા છે.
બનાવી લઈને આવશે.
બનાવી બનાવી લઈને આવશે.
હા.
અને હાકરબેન, આપને જે હાકરબેન છે, જે કાર્ય જે કરે છે, માના આશીર્વાદ સદાય એમના સાથે રહે એવી પ્રાર્થના કરીએ છીએ. શહેરમાં ચારબેલા મેલડીમાના ભવ્ય મંદિરમાં અને આપણે શ્રી વીરુ સમાજ દેવી પૂજકના તમામ ભાઈઓ અને બહેનોની ખાજન ગામના સપરિવારના તરફથી કોટી કોટી વંદન કરીએ છીએ. અને અમારા દાદા નાથા બાપા, કાના બાપાના સપરિવારને ના તરફથી સમાજ સપરિવારને ભાવભરું આમંત્રણ છે. જરા આજે ચારબેલા મેલડીમાના મંદિરમાં અરજીભાઈ નાથાભાઈ વાઘેલા ગામ ખોજનના એમના સપરિવાર મળીને માતાજીને હાર અર્પણ કરેલો છે અને સદાય એમના માતાજીના આશીર્વાદ રહે. અમારા નાથા બાપા, કોના બાપાના સહપરિવારના તરફથી કોટી કોટી વંદન અને મેલડી માના આશીર્વાદ સદાય અમારા પરિવારના સાથે રહે અને સમાજ સહપરિવારના સાથે રહે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. બોલો ચાલો બેલા મેલડી માની. જય માતાજી. આજે ચારબેલા મેલડીમાના ભવ્ય મંદિરમાં અને ચારબેલા મેલડીમાના ભંડારામાં રાણાભાઈ વજાભાઈ ગામ અનાપરના એમના તરફથી અગિયારસો રૂપિયા ચારબેલા મેલડીમાના ભંડારામાં યોગદાન આપી રહ્યા છે. બોલો ચારબેલા મેલડીમાની. જય માતાજી. આજે જણાવવાનો આનંદ થાય છે કે વિરાર શહેરમાં ચારબેલા મેલડીમાના ભવ્ય મંદિરમાં અને આપની શ્રી વીરુ સમાજ દેવી પૂજકના તમામ ભાઈઓ અને બહેનોને વિરાર ગામના તરફથી ખૂબ ખૂબ અભિનંદન કરીએ છીએ. આજે નાસિકના સહપરિવાર મળીને ચારબેલા મેલડીમાના ભંડારામાં અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા મારા ભંડારામાં યોગદાન આપ્યું છે. તો એમના સહપરિવારના તરફથી ખૂબ ખૂબ અભિનંદન કરીએ છીએ.
પરિવારની સમાજના
નાસિક જિલ્લાના.
નાસિકના સર્વ ભાઈઓ મળીને આ એ
એ કહેવાનું કહેવાનું એ કહેવાનું કહેવાનું
માતાજી. આજે જણાવવાનો આનંદ થાય છે કે વિરાર શહેરમાં ચારબેલા મેલડીમાના ભવ્ય મંદિરમાં અને આપણી શ્રી વીરુ સમાજ દેવી પૂજકના તમામ ભાઈઓ અને બહેનોને વિરાર ગામના તરફથી કોટી કોટી વંદન કરીએ છીએ. આજે નાસિકના સર્વ ભાઈઓ અને બહેનો ચારબેલા મેલડીમાના ભંડારામાં અગિયાર હજાર ને એકસો ને અગિયાર રૂપિયા માતાજીના મંદિરમાં યોગદાન આપ્યું છે. તો નાસિકના સર્વ ભાઈઓ અને બહેનોને કોટી કોટી વંદન.
કરીએ છીએ અને ચારે બેલા મેલીમાના મંદિરમાં બે દીવા, એક ઘંટો, એક ધૂપણું અને માને એક દાન પેટી ચારે બેલા મેલીમાને અર્પણ કરેલી છે. અને માતાજીના આશીર્વાદ સદાહી અમારા નાસિકના સર્વ ભાઈઓના સાથે રહે એવી આજે વિરાટ ગામના ભાઈઓ પ્રાર્થના કરીએ છીએ. બોલો ચારે બેલા મેલીમાને.
બોલો મેલડી માને.
જય માતાજી. આપની શ્રી વીરુ સમાજ દેવી પૂજકના તમામ ભાઈઓ અને બહેનોની વિરાર ગામના તરફથી ખૂબ ખૂબ અભિનંદન કરીએ છીએ. આજે ચારબેલા મેલીમાના ભંડારામાં ભાંડુપના સપરિવાર મળીને બાવીસ હજાર બસો ને બાવીસ રૂપિયા ચારબેલા મેલીમાના ભંડારામાં યોગદાન આપેલું છે, તો એમને ખૂબ ખૂબ અભિનંદન કરીએ છીએ અને માતાજીના આશીર્વાદ સદાહી અમારા ભાંડુપના સર્વ ભાઈઓ અને બહેનોના પાસે રહે એવી આજે વિરાટ ગામના ભાઈઓ પ્રાર્થના કરીએ. જય માતાજી. આજે જણાવવાનો આનંદ થાય છે કે વિરાટ શહેરમાં ચારબેલા મેલીમાના ભવ્ય મંદિરમાં કોમલભાઈ જીવનભાઈ ગામ ભાંડુપ. આજે જણાવવાનો આનંદ થાય છે કે વિરાટ શહેરમાં ચારબેલા મેલીમાના ભવ્ય મંદિરમાં અને આપણી શ્રી વીરુ સમાજ દેવી પૂજકના તમામ ભાઈઓ અને બહેનોને વિરાટ ગામના તરફથી ખૂબ ખૂબ અભિનંદન કરીએ છીએ. અને નાથા બાપા, સવા બાપાના સપરિવાર મળીને ગામ જૂના ડીસાના એમનો સપરિવાર મળીને ચારબેલા મેલીમાના ભંડારામાં એકવીસ હજાર રૂપિયો ચારબેલા મેલીમાના ભંડારામાં યોગદાન આપેલું છે, તો એમને સપરિવારને કોટી કોટી વંદન કરીએ છીએ અને મા મેલીમાના આશીર્વાદ હંમેશા એમના પરિવારના સાથે રહે એવી આજે વિરાટ ગામના સર્વ ભાઈઓ રહીને મા મેલીમાના પાસે પ્રાર્થના કરીએ છીએ. જય માતાજી. આજે જણાવવાનો આનંદ થાય છે કે વિરાટ શહેરમાં ચારબેલા મેલીમાના ભવ્ય મંદિરમાં અને આપણી શ્રી વીરુ સમાજ દેવી પૂજકના તમામ ભાઈઓ અને બહેનોની વિરાટ ગામના તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. આજે આજે જણાવવાનો આનંદ થાય છે કે વિરાટ શહેરમાં ચારબેલા મેલીમાના ભવ્ય મંદિરમાં કોમલભાઈ જીવનભાઈ ગામ ભટુપરના એમના તરફથી ચારબેલા મેલીમાના મંદિરમાં નગારું અર્પણ કરી રહ્યો છે, તો એમના સહપરિવારના તરફથી ખૂબ ખૂબ અભિનંદન કરીએ છીએ અને મોટી મોટી વધાઈ આપીએ છીએ.